ફેનિલભાઈ માટે છે ને તમે એક લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં મસ્ત મસ્ત કોમેન્ટ કરી દેજો, કારણ કે ફેનિલભાઈ તો મહેનત જ એટલી કરે છે ને. ડ્રોઈંગ એ બનાવ્યું ને પાછું ડેકોરેશન એ કર્યું, લે તો સારું કહેવાય ને. અત્યંતા બેને આપણી માટે જો એટલું મસ્ત ડ્રોઈંગ બનાવ્યું. અને આપણે જો blouse લઈને બેસી ગયા છે, એ blouse સીવવાનું છે મારે. તો હું જો બ્લાઉઝનું કટિંગ કરવા બેહું છું. બ્લાઉઝનો જો આ ભાગ કહેવાય, તમને blouse હમું કરીને બતાવી દઉં. જો આ ભાગ આવે ને એ ભાગ છે આ, પછી આ છે કટોરીનો ભાગ. તમે બધા કઈ રીતના માપ કરો ને ખાસ કોમેન્ટમાં જણાવજો. સીવતા હોય ને એ બધાય અને ન સીવતા હોય ને એ તે કોમેન્ટ તો કરજો કેવું લાગ્યું તમને એમ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો આજ તો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે બપોરમાં, બપોરે કર્યો છે બ્લોગ સ્ટાર્ટ, કારણ કે જો સવારમાં ફોનમાં ચાર્જિંગ ઓછું હતું ને સવાર બધું કામ હતું, આપણે ગાદીના કવર ને એવું બધું ધોયું હતું એટલે સવાર ટાઈમ નહોતો મારે. તો જો મોસળ ધોઈ નાખ્યા, ગાદીના કવર ધોઈ નાખ્યા, મસ્ત પોતા બોતા મારીને બપોરે જમીન કરવીને હવે નવરા છે. મેં બ્લોગ સ્ટાર્ટ કરી દો. આપણા સકલા જુઓ તમે કેટલા મસ્ત મસ્ત બોલે છે. અને એક સકલાને જો અહીંયા મૂકવું પડ્યું છે આપણે, ગ્રે કલરનું મસ્ત સકલું છે, એ બહુ બાજતું હતું એટલે એને ઉપરના પિંજરામાં મૂકી દીધું. અને આ બધા છે નીચેના પિંજરા, તમને જો અંદરથી બતાવું, બહારથી તો તમને બતાવતી જ હોય ઘણી વખત સકલાને. જો કેટલા મસ્ત લાગે લાગે ને સરસ. બેહી ગયા છે બધા. જો અમુક કુડામાં બેહી ગયા છે, અમુક અહીંયા બેહી ગયા છે. તો આ તો બે કપલમાં બેહી ગયા, મસ્ત લાગે ને. જો પીળું ને બ્લુ, પીળા ને બ્લુ ને મસ્ત મસ્ત છે. બધા આવે એકબીજા પાસે પાસે બેહવા. આ જો અહીં કેટલું સરસ બેહી ગયું, બેહી ગયું ને. અહીંયા છે એનો ઝૂલો, તો ઝૂલાને વટીને બધા બેઠા હોય. થોડાક જો અહીંયા બેહી ગયા છે. સારું હાલો, સકલાને તો આપણે બેહવા દઈ. અને ફેનિલભાઈને એ શું કરે છે તમને બતાવું. તો જો આપણે ફોન બહાર લઈ લીધો, સીપટી મારી દઈ. આ રીતના શેકલા મોસ કરતા હોય, મસ્ત તડકો એમ છે ઓ ભાઈ રે મસ્ત. આ મસ્ત કહેવાય મિત્રો, કાંઈ મસ્ત નથી, બહુ તડકો છે, વરસાદે નથી થતો, બહુ વરસાદ છે. કબૂતર એ બધા તો બેસી જશે, કબૂતરને તડકો લાગે ને, બહુ તડકો છે. જો અહીંયા એક કબૂતર આંટા મારે છે, કેટલું મસ્ત તડકામાં આંટા મારી સણે છે. અમુક જો કહેતા હોય કે કબૂતર છે ને એ વ્હાઈટ કલરના કાંકરા ખાય, તો જો અહીંયા કાંઈ નથી ને તોય ઈ સણે છે. તો એ વ્હાઈટ કલરના કાંકરા જ ખાતું હશે, કારણ કે જો અહીંયા આમાં બધે હોય પ્લાસ્ટરમાં ને એમાં બધે જો એ સણે જ છે. જો જો એવા કાંકરા જેવું જ ખાય છે, કારણ કે ત્યાં તો સણ કોણ નાખે, કેવા તડકામાં સણવા મળ્યું છે મસ્ત. સારું જો આપણા શેકલાય સણે છે, ત્યાં કબૂતરે સણવા મળ્યું, તો આપણા છોકરા શું કરે એ આપણે જોઈ લઈ. શું કરો બટા?
અરે વાહ, તો અત્યંતાબેન રામ રામ લખે છે. આપણે રામ નામની ચોપડી લાવ્યા હતા.
20 પંતા તો પૂરા થઈ ગયા.
હે?
20 પંતા પૂરા થઈ ગયા, 21મું પંતો લખું છું. હવે ખાલી અડધી બાકી રહ્યું.
અરે વાહ,
મારે ને મમ્મીને રેસ છે.
રેસ છે. તો અહીંયા હું લખતી હતી અને અહીંયા અત્યંતાબેન લખે છે. એમ બે ચોપડી લઈએ આવ્યા હતા બેનભાઈ માટે એક એક. તો આપણે ધીમે ધીમે લખવા લઈએ, કારણ કે બાળકથી એકલાથી પૂરું ન થાય. અને ફેનિલભાઈ તો તમે હાવ મશગુલ થઈ ગયા કાં બેટા? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તમે શુભેચ્છા રાખું છું.
અરે વાહ, ફેનિલભાઈ તો ડ્રોઈંગ હેનું ડ્રોઈંગ બનાવીશું બટા?
હનુમાન દાદા.
ફેનિલભાઈ માટે છે ને તમે એક લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં મસ્ત મસ્ત કોમેન્ટ કરી દેજો, કારણ કે ફેનિલભાઈ તો મહેનત જ એટલી કરે છે ને, બહુ મસ્ત ડ્રોઈંગ બનાવ્યું છે. હનુમાન દાદાનું ડ્રોઈંગ બનાવજો. આમ આમ બતાવું તો તમને ખબર પડી જશે. જો હનુમાન દાદાનું ડ્રોઈંગ છે તો અધૂરું છે. અને હું તમને કહું, આ ડ્રોઈંગ ફેનિલભાઈ 2 દિવસથી બનાવે છે. કાલ બપોરે શરૂ કર્યું હતું કાલે, હજી આજ બપોર થઈ ગયો છે. એક ધારું બેહે, બબે ત્રણ ત્રણ કલાક બેહે, કારણ કે જો પેલા ખાના પાડ્યા છે, પછી ખાનામાં એના સ્ટેપ સ્ટેપ મૂકવાના હોય, બહુ ઝીણું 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 બનાવવાનું હોય. આગળ તેણે ગણપત દાદા બતાવ્યા હતા, તમને બ્લોકમાં બતાવ્યા છે ગણપત દાદા. રીલ્સ બનાવી છે આપણે ફેનિલભાઈને. તો અમારી નવી ચેનલ છે આપણે ફેનિલ અત્યંતા બ્લોગ, એમાં તમે શોર્ટ વિડીયો છે ને, તો એ ચેનલમાં
અત્યંતા બ્લોગ શોર્ટ વિડિયો, ફેનિલ અત્યંતા શોર્ટ.
હા, જો ફેનિલ અત્યંતા શોર્ટ વિડીયો છે, એમાં તમે જરીક ખોલીને જોઈ લેજો. એમાં રીલ્સ બનાવી હતી ફેનિલભાઈ, ગણપત દાદા મસ્ત બનાવ્યા છે અને આજ જો હનુમાન દાદા મસ્ત બનાવે છે. આજે પૂરા થાય ને તો હું તમને બતાવી. અને અત્યારે તો ફેનિલભાઈ દોરે છે અને અત્યંતાબેન નામ લખવા મળ્યા છે મસ્ત. ને અત્યંતાબેન થોડીક શરદી થઈ ગઈ છે, કે વાતાવરણ એવું છે ને, ગરમીની શરદી થઈ ગઈ છે.
પંખો કરો.
હાલો, જો અત્યંતાબેન ને પંખો જ હોય. હારું હાલો, તો આપણે પંખો કરી દઈએ, થોડીક આરામ કરી લઈએ. સારું, તો આરામ કરીને આપણે ઉઠી જશે. ઉઠીને વાસણ ચડાવી દીધા, વાસણ ચડાવવા છે, કપડાં લઈ લઈ. અને અત્યંતાબેન સોચા ડ્રોઈંગ દોરી નાખ્યો છે. બેન પર બે ડ્રોઈંગમાં મસ્ત થાવ, કેટલું દોર્યું કંઈ ખબર નથી. ભાઈ, તારું ડ્રોઈંગ કેટલું પડી ગયું બટા?
મારું તો જો સાંજે કમ્પ્લીટ કરવાનું છે, કારણ કે હાવ એટલે હાવ થાકી ગયો.
થાકી જાઓ? સારું, કાંઈ નહીં, સહી કરતી બસ.
મેં તમારા પપ્પા ટેટુ દોર્યું છે.
લે, તો તું આ શું કરશો ટેટુ દોરી?
ફૂલડા લગાડે છે.
હા, જો અત્યંતા બેને એસબી દોરી નાખ્યું છે આપણું મસ્ત. કા આ ઉપર હું લગાવ્યું? કિંગ નું મુંગટ લગાવ્યો, એ પાછા ગુલાબની પાંખડીઓથી કરશો.
હા.
અત્યંતા બેન સો મસ્ત બનાવવા મળ્યા કા? જો એણે એસબી લખીને મસ્ત ડ્રોઈંગ બનાવ્યું. અત્યંતા બેને બનાવ્યું છે. અત્યંતા બેને ડ્રોઈંગ સારું બનાવે છે હો, કલર પૂરીને બાકી મસ્ત બનાવ્યું. જો ડ્રોઈંગ એ બનાવ્યું ને પાછું ડેકોરેશન એ કર્યું. લે તો સારું કહેવાય ને, અત્યંતા બેને આપણી માટે જો એટલું મસ્ત ડ્રોઈંગ બનાવ્યું તો thank you બેન.
Welcome.
અરે વાહ, તો મેં thank you કીધું તું, welcome કહીશે. તમારે રોંઢે ખાવું કોને કોને?
મારે
ભૂખ લાગી ને તારે ભાઈ ખાવું છે?
હા, ખાવાનું છે ને.
સારું હાલો, તો હું રોંઢાનું બધું ખાવાનું લઈ લઈ પછી બતાવું કે હું હું ખાઈ છે એમ. અત્યંતા બેન જો એનું કામ કરે છે ને, આપણે હવે રોંઢડી કરવાની છે. ખાવા બેસી, બપોરે તો ખાધું જ તો અત્યારે પાછું ખાઈ લઈ.
હાલો મિત્રો, હવે આપણે રોંઢા કરવા બેસી ગયા છે. જો મારા મમ્મી, મારા ભાઈ ને હું ને મારા ભાઈ તો ફોને તે જોતો જાય, ખાતોય જાય. લે, આમાં છે પૂરી, આ છે થાળી, આ છે દૂધ ને ખીર ને આ છે પાપડી ને ગુંદી, શું છે શાક ને રોટલી.
તો જા બેન ભાઈ ધાબે આવ્યા હતા તો હું ધાબે આવી ગઈ મસ્ત. મેં શું કરે છે બેન, પણ ધાબે તો તડકો એટલે તમે સાવા જો બહુ એટલે બહુ તડકો છે આજ તો. હજી કેટલા વાગ્યા ખબર? 5:30 વાગી જાય ને તો એટલો તડકો છે. જોવો તો ખરા કેટલા સૂરજ દાદા તપે છે, હાવ બહુ તડકો છે. તો ધાબે કોઈ નથી, આ બેન ભારું છે ખાલી. તો આપણે બરકી નીચે જાય, તડકો છે કે ને એટલે મેં બોલાઈ આવું એમ. હવે 6, 6:30 આવશે પાછા, બહુ તડકો. હાલો બટા નીચે હવે. હે હાલ ની હાલો. સારું જોઈએ કઈ આવતા નથી તો આપણે જાય નીચે લેતા જાય, પરાણે લઈ જાવ. સારું જો તો બેન ભારું ધાબે બોલાવા તો ગઈ હતી પણ બેન ભારું આવ્યા નહીં, પણ અમુકના બેઠ ને બોલ લઈને લોકો ધાબે વી ગયા. અને આપણે બા કરે છે ઇસ્ત્રી. જો ઇસ્ત્રી કરવા માંડ્યા, પંખો ચાલુ છે, તમને કઈ સમજાશે તો નહીં પણ હું બોલી જાઉં. એ જો ઇસ્ત્રી કરવા માંડ્યા છે, થોડા કપડાને થઈ ગઈ ને થોડીક બાકી છે, રોંઢાનું કામે થઈ ગયું ને વાગી ગયા 5:30. તો એ ધાબે તડકો જોયો ને તમે, કેટલો તડકો છે ધાબે. અને આપણે જો blouse લઈને બેસી ગયા છે, blouse સીવવાનું છે મારે. તો હું જો બ્લાઉઝનું કટિંગ કરવા બેહું છું, બ્લાઉઝનું કટિંગ કરી નાખું. હું તમને આખું કટિંગ બતાવત તો ખરી, પણ અત્યારે કોઈ શૂટિંગ કરે એવું છે નહીં, કોઈ વિડીયો ઉતારે એવું છે નહીં, એટલે હું તમને બતાવી નહીં શકું. પછી ક્યારે હું તમને બતાવી, પછી પપ્પા હશે ને ત્યારે હું બતાવી તમને. પણ અત્યારે હું છે ને પેલા માપીને દોરી લઉં, દોરીને પછી તમને બતાવી કઈ રીતના હોય એમ, કે હું કઈ રીતના કટિંગ કરું છું. આમાં સીવતા હોય ને એ લોકોને તો અંદાજ આવે કે કઈ રીતના કટિંગ કરવાનું, કઈ રીતના સીવવાનું હોય, પણ હું તમને છે ને અત્યારે ખાલી દોરીને બતાવું. પેલા માપી માપીને દોરી લઉં બધું, ગળું, બાય, કટોરી બધું માપી માપીને દોરી નાખું, પછી તમને બતાવું. કાંઈ નહીં, તો મસ્ત blouse દોરી નાખ્યું, કોઠાનું તમે કટિંગ કરી નાખ્યું, કારણ કે ઉડતું હતું ને તમે પેલા કટિંગ કરી લો એમ. તો આ કોઠાનું કટિંગ કરી નાખ્યું. પછી આ છે આપણે જે ત્રાસ્યું આવે ને, ત્રાસ્યું એટલે એ તો જો આ ભાગ કહેવાય. તમને blouse હમું કરીને બતાવી દઉં. જો આ ભાગ આવે ને એ ભાગ છે આ, પછી આ છે કટોરીનો ભાગ, પછી આ જે ગળું છે એ ગળું છે આ, પછી આવડા જે આ છે ને આડા એ અહીંથી નીકળશે. જા અને અહીંથી નીકળશે બાય. બાયનું કટિંગ મેં નથી કર્યું, તમને આગળ હું પાછું બધું કાપીને તમને માંડીને હું બતાવી. તો પરફેક્ટ કટિંગ કઈ રીતના થાય ને હું કઈ રીતના જોઉં છું ને તમને હું બતાવું, કારણ કે બધાનું કટિંગ અલગ અલગ હોય. જે આ રીતના પેલા ગળું છે ને આ રીતના મૂકી દઉં, પછી જે આ છે ને એ આની ઉપર મૂકી દેવાનું છે. આ રીતના મસ્ત ગોઠવીને, જો આમ આ રીતના આમ ગોઠવીને મૂકી દેવાનું. જો આમ, જો આનું માપ એક સરખું થઈ જાય ને એટલે આપણું કટિંગ રેડી. જો અહીંયા કઈ વધતું નથી, અહીંયા ન વધે અને અહીંયા કઈ ન વધે, મસ્ત થઈ ગયું. જો આ ગળું ત્રાસ્યું, અહીંયા આપણે કટોરી આવશે. જો આ રીતના આમ, આ રીતના આમ કટોરી આવશે. રેડી. જો મૂકી દીધી કટોરી. આવે છે ને બ્લાઉઝનો આકાર, કેટલો મસ્ત બ્લાઉઝનો આકાર આવે છે. અને તો આ છે ને આને આપણે અહીંયા જોઈન્ટ કરી દઈશું આ રીતના આમ. રેડી. જો લાગે તમને બ્લાઉઝનો શેપ? અહીંયા આવી જાય બાય. બાયનું કટિંગ મેં કર્યું નથી, એનું કાપડ જો અહીંયા છે. બાયનું કટિંગ તો પછી કરી નાખશું. બાયનું કટિંગ તો હાવ હેલું જ છે. જો આ રીતના મેન ચાર પાઠ આવે ને એક આવે બાય, પાંચ પાંચ વસ્તુ આવે, પાંચ પાઠ આવે એમ. જો આ રીતના લાગે છે ને તમને, જો છે ને આ કટોરી, આ ઓલું ત્રાસ્યું ને આ કટોરી નીચે છે આપણે કોઠો. થઈ ગયો મસ્ત blouse. તો આ રીતના હું કટિંગ કરું છું બ્લાઉઝનું. આ બધા અલગ અલગ પાર્ટ હોય, આ રીતના જોડીને આપણે જોઈ લઈએ ને તો આપણે પરફેક્ટ માપ આવી જાય. આ બેનું માપ એક સરખું રહેવું જોઈએ. તો આ બે છે ને મસ્ત માપ રહેવું જોઈએ. આ છે કોઠો અને કોઠાનું ગળું, કારણ કે આ છે ને બે વડું છે, તો એક વડું થાય ને એટલે આ રીતના આપણું blouse થઈ જાય. અત્યારે તો બધા બબે બબે બેવડા જ છે, જે આપણે ખોલીએ ને એટલે આ રીતના થઈ જાય. મસ્ત ગળું એકદમ ગોળ બેસી જાય. અને આ છે અસ્તર અને આ છે એનું પીસ. જે આપણે આનું કટિંગ કરવાનું છે. તો આ મારી જ સાડી છે, હું સિવાય પછી તમને બતાવું કેટલું મસ્ત લાગે છે blouse એમ. જ્યારે સિવાય ત્યારે સીવવાનું તો કંઈ નક્કી ન હોય, ટાઈમ મળે એ રીતના સીવવાનું. આજે સીવાશે તો આજે બતાવી ને કાલે સીવાશે તો કાલે બતાવી. જ્યારે થાય ને તે ઘણા blouse તમે જોયા છે મારા બ્લોગમાં, blouse સીવું છું એમ ઘણી વખત બતાવ્યા છે તમને, પણ આ વખતે મેં કટિંગ કઈ રીતના કરું ને એમ બતાવ્યું, પણ તમને આમ જોડીને બતાવ્યું જો આ રીતના હોય ને તો પરફેક્ટ માપ આવે એમ. હું આ રીતના માપ કરું છું. તમે બધા કઈ રીતના માપ કરો ને ખાસ કોમેન્ટમાં જણાવજો. સીવતા હોય ને એ બધાય, અને ન સીવતા હોય ને એ તે કોમેન્ટ તો કરજો કેવું લાગ્યું તમને એમ, કારણ કે જો બધી blouse ને ઘણું મને સીવતા આવડે છે, તો ધીમે ધીમે આપણે સીવા કરીએ. હારું જો તો મસ્ત blouse સીવાઈ ગયું છે. કટિંગ કર્યું તો તમને બતાવ્યું હતું, પૂરું તો નહોતું બતાવ્યું, પણ દોરીને બતાવ્યું તો કઈ રીતના છે એમ, મને થોડુંક આમ મૂકીને બતાવ્યું તો અસલ blouse લાગે એવું જ લાગતું હતું ને. તો મસ્ત blouse સીવાઈ ગયું આપણું. અત્યારે અંજાર સીવી નાખ્યું, રાંધી નાખ્યું, જમી લીધા, પછી blouse પૂરું કરી દીધું આપણે. તો મસ્ત બન્યો ને. આ વખતે છે ને ફૂલ ક્યાંક અલગ બનાવ્યા છે ફૂમકા, મને બહુ ગમે. તો મસ્ત blouse સીવાઈ ગયું. આ છે પાછળનું ગળું, આ રીતના આમ ગોળ આકારનું, મને ગોળ જ ગમે છે બ્લાઉઝના ગળા બધાય. અને આ છે આગળનો ભાગ, તો આગળ તો ગોળ જ ગળું હોય મારે. તો મસ્ત આપણું સિવાય blouse તૈયાર થઈ ગયું છે. ટૂંકી બાઈનું બનાવ્યું છે, કારણ કે મને આખી બાઈ ઓછી ગમે. મસ્ત blouse સીવાઈ ગયું.
તો સારું, તો blouse એ સિવાય ગયું, જમી લીધા, નવરા થઈ ગયા આપણે. જો આ કટકી બધી પડી વાળવાની થાય છે, કારણ કે કટકી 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 બધી કટિંગ વેરી નાખ્યું છે. તો હવે આપણે કટકી બધું વાળી લઈ, blouse થઈ ગયું છે પૂરું. તો આજનો વિડીયો આપણે અહીં કરશું પૂરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.